રાધનપુર નગરપાલિકાની સામાન્ય સભા દરમિયાન તીવ્ર રાજકીય ગરમાવો જોવા મળ્યો હતો. શહેરના અનેક મુખ્ય મુદ્દાઓ સહિત પીવાના પાણી જેવી અતિ જરૂરી સુવિધાઓ માટે કોંગ્રેસના નગરસેવકો અને સ્થાનિક મહિલાઓ દ્વારા ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી. સભામાં ભારે હોબાળો થયો અને તણાવભર્યા માહોલ વચ્ચે નગરપાલિકા પ્રમુખ પોતાની ખુરશી છોડી સભાખંડમાંથી બહાર નીકળી ગયા, જેના કારણે સમગ્ર પ્રક્રિયા સામે પ્રશ્નચિહ્ન ઊભું થયું. કોંગ્રેસ પક્ષના નગરસેવકોનો આક્ષેપ છે કે રાધનપુર પાલિકા વિસ્તારમાં વર્ષો પહેલા મંજૂર થયેલ વિકાસના કામોને આજ દિન સુધી પણ શરૂ થયા નથી. જનહિતના પ્રશ્નો અવગણાઈ રહ્યા છે અને ખાસ કરીને પીવાનું પાણી, રસ્તાઓ, ગટર અને સાફ સફાઈ જેવા મૂળભૂત મુદ્દાઓ પર પાલિકા દ્વારા ધ્યાન અપાતું નથી. સામાન્ય સભાની ચર્ચા દરમિયાન વોર્ડ નંબર 1ના રહીશો, જેમાં મહિલાઓ મોટી સંખ્યામાં હતી, તેઓએ સભાખંડમાં જ ઘૂસીને ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. તેઓએ નારાબાજી કરીને પોતાના વિસ્તારોમાં થતી સમસ્યાઓ સામે અવાજ ઉઠાવ્યો હતો અને તરત ઉકેલની લાવવાની પણ માંગ કરી હતી. કોંગ્રેસ નગર સેવિકા જયાબેન ઠાકોરે સ્પષ્ટપણે આરોપ મૂક્યો હતો કે ભાજપના બહુમતીના બળે કોંગ્રેસના નગરસેવકોને અવગણવામાં આવે છે. અમારા વિસ્તારમાં ફક્ત રાજકીય બદલો લઈને વિકાસ અટકાવાયા છે. આ ન્યાય છે? જ્યારે સ્થાનિક રહીશોએ પ્રશ્નો સાથે રજૂઆત કરી ત્યારે નગરપાલિકા પ્રમુખ કોઈપણ જવાબ આપ્યા વિના બેઠક છોડીને સભાખંડમાંથી બહાર નીકળી ગયા. આવી પ્રવૃત્તિએ સમજૂતીની જગ્યાએ વધુ તણાવનું વાતાવરણ ઊભું કર્યું અને જનતામાં પ્રશ્નો ઊભા થાય છે કે આ લોકશાહી છે કે પ્રમુખશાહી? સભામાં વધતી ગરમાહટને જોતા અંતે પાલિકા પ્રશાસન દ્વારા પોલીસને બોલાવવામાં આવી હતી. પોલીસની હાજરીમાં સ્થિતિ નિયંત્રિત કરવામાં આવી અને સભાને વિરામ આપવામાં આવ્યો હતો. પ્રશ્ન ઉઠે છે એ કે જ્યારે લોકો પોતાના પ્રશ્નો લઈને આવી રહ્યા છે ત્યારે જવાબદારો જવાબદારપણે સાંભળે છે કોણ? શહેરના જનમુદ્દાઓ પર ચર્ચા થવાની જગ્યાએ જો રાજકીય હંગામો અને અવગણના થશે તો વિકાસના માર્ગો કેવી રીતે ખુલશે? રાધનપુર વિસ્તારમાં સંદેશ સ્પષ્ટ છે કે પ્રશ્ન છે, અવાજ છે, વિરોધ છે, પણ જવાબદારી ક્યાં છે? રાધનપુરની જનતા સમસ્યાઓ સાંભળવા માટે હવે રાજકારણની જવાબદારી જોઈએ તેવો લોકમત ઊભો થયો છે.
અત્યારે નગરપાલિકાની કારોબારી સભા હતી અને કારોબારી સભાની અંદર અમે બધા આવ્યા હતા. હવે કારોબારી સભાની અંદર સર્વપ્રથમ તો એ કે રાધનપુરની અંદર વોર્ડ નંબર 1થી 7ના તમામ મુદ્દાઓ અમે લઈને આવ્યા હતા. તો અગાઉ જે ઠરાવ કરવામાં આવ્યા હતા એ ઠરાવો એમને બહુમતીના જોરે એમના પોતાના ખિસ્સા ભરાય એવી રીતના એ લોકોએ ઠરાવ કરી દીધા. અત્યારે અમે વંચાણે કીધું તો વાંચ્યું નહીં અને અધ્યક્ષસ્થાન અને સચિવશ્રી બંને થઈ અને મિલી ભગત આ બધું ચાલી રહ્યો મોટો ભ્રષ્ટાચાર એવું અમને લાગી રહ્યું છે. કેમ કે અત્યારે અમે રજૂ કરવા ત્યાં ઊભા થયા કે તમે ઠરાવ શાના કર્યા, જૂની ગ્રાન્ટનું શું કર્યું? અત્યારે જ્યાં જુઓ ત્યાં કેટલો રોડ રસ્તા તૂટેલા પડ્યા, ગટરો ઉભરા છે, એનું કોઈ કામ થયું નથી. તો તરત જ અમને સભા વેરવી પડી. સાચા હતા અને કંઈ કશું નહોતું એમની જોડે, જો હકીકત કહેવા જેવી અને ભ્રષ્ટાચાર જ હતો તો પછી એ લોકો કઈ રીતે બોલી શકે? અને નગરપાલિકાના મહિલા જે પ્રમુખ બેઠા છે ભાવનાબેન જોશી, એ માત્ર ને માત્ર એક પપેટ છે. પપેટ એટલે કે ચાવી ફેરવો અને ખાલી બોલે એટલું જ બોલવાનું. અત્યારે અધ્યક્ષે બોલવું જોઈએ ભાવનાબેન, એની જગ્યાએ દેવજીભાઈ પોતે બોલવા બેસી ગયા. દેવજીભાઈ તો કારોબારી ચેરમેન છે, કારોબારીમાં કહેશે અમે બધું બોલીશું, સાંભળીશું, પણ અત્યારે ભાવનાબેનને બોલવા દેવા જોઈએ ને. આજ સુધી ક્યારે ભાવનાબેન બોલ્યા નથી, માત્ર ને માત્ર એમના ઈશારા પ્રમાણે સહીઓ કરવી, નગરપાલિકામાં ક્યારે આવતા નથી. આવું એક સંચાલન નગરપાલિકાની બેર ગોદરકારી જોઈએ તો ચાલી રહ્યું છે. રિફ્રેશિંગનું જે નાણું છે એનો અત્યારે અમે સવાલ કર્યો કે એ નાણાં ક્યાં ગયા, કોને આપ્યા અને કેટલા હતા, તો પણ એ લોકો આપવા તૈયાર નથી, ભાગી ગયા. અત્યારે પબ્લિકના ટેક્સના પૈસા તમે જો, પબ્લિકના ટેક્સના પૈસા એ લોકોના ખિસ્સા ભરાય એવું અમને લાગી રહ્યું છે. રાધનપુર નગરપાલિકામાં 23 આંગણવાડીઓ, બાળ મંદિરો છે. 23 આંગણવાડીઓમાંથી માત્ર ને માત્ર 3 કે 4 આંગણવાડીઓ સરકાર જોડે હોય અને બાકીની બધી જો પ્રાઇવેટ આવી રીતના ભાડું આપીને કરવું પડતું હોય તો શિક્ષણનું તમે કેમ નથી વિચારતા? અત્યારે લાઇટ બિલ 5-6 કરોડ રૂપિયા બાકી પડ્યું નગરપાલિકાનું, 6.5 કરોડ જેવું પાણીનું બિલ બાકી પડ્યું છે, તો છતાં પાણી મળે નહીં, લાઇટનું આટલું બિલ બાકી, તો એમની રૂમમાં જો નવા આવેલા પ્રમુખ માત્ર એસીમાં બેસવા માટે આવ્યા હોય એમ નવી એસી ખરીદી, તો જે બિલ વીજળીનું બાકી પડ્યું તો તમારે ભરવું નથી. નવા નવા તમારા અહીંયા સંસાધનો શું પબ્લિકના ટેક્સના પૈસા તમારા માટે જ છે, તમારા આઈઆઈસી માટે જ છે? તો અમે પ્રજાને પૂછવા માંગીએ છીએ કે તમે રેગ્યુલર ટેક્સના પૈસા ભરો છો તો પછી તમારા ટેક્સના પૈસા આ લોકોને આપો છો કે શું છે?